સમઢીયાળા ગામના મંદિરમાંથી એક લાખ એંસી હજારને ચાંદીના છત્તરની ચોરી. બગદાણા પંથકના સમઢીયાળા ગામે આવેલ મહાકાળી માના મઢમાં મેન ગેટના તાળા તોડી, ગર્ભગૃહનો નકુચો તોડી મંદિરમાં રહેલા વીસ ચાંદીના છત્તર તેમજ એક સીલિંગ ઉપર લગાવેલું આઠ કિલોનું છત્ર મળી કુલ રૂપિયા એક લાખ એંસી હજાર રૂપિયાના છત્રની ચોરી કરી અજાણ્યા શખ્સો ફરાર થયા છે, નાસી છૂટ્યા છે. બગદાણા પોલીસે તપાસ કરી અને ગુનો નોંધી ને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ રામભાઈ આલાભાઈ કોબાડ, સમઢિયાળા પટ્ટીના સરપંચ તરીકે હું ફરજ બજાવું છું. સમઢિયાળા પટ્ટીની અંદર લાઠિયા પરિવારના મઢે ચાંદીની ચોરી થયેલી છે. ચોરીની અંદર અંદાજિત નાના મોટા છત્તરો પચીસ, એક મોટું છત્તર આઠ કિલાનું છે, એક સવા કિલાનું છત્તર છે. એ વીસ તારીખની રાત્રે આ ચોરીનો બનાવ બનેલો છે. એની અંદર તો એની અંદર ગામજનોનો ને બધાનો એવી નમ્ર વિનંતી છે કે જેથી કરીને અમને આ જે ચોર છે એ પકડમાં આવે અને અમારા જે સ્ટાફ, બગદાણાના પોલીસ સ્ટેશનના જે સ્ટાફના વ્યક્તિ તનતોડ મહેનત કરે છે, મેડમે પણ તનતોડ મહેનત કરે છે, તો અમારી ગામજનોની અને અમારા ગામ વતી બધાની લાગણી એવી છે કે અમને આનો ન્યાય મળે અને આ જે ચોર છે એનો જલ્દી નિકાલ અને જલ્દી પકડમાં આવે એવી અમારી વિનંતી છે. જય જય ગરવી ગુજરાત.